જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું Mital Voice ચેનલમાં. આજના વિડીયોમાં આપણે સાંભળીશું સત્યનારાયણ ભગવાન વ્રત કથા. સત્યનારાયણની કથાના પાઠનો શુભ દિવસ પૂર્ણિમા, અમાવસ્યા, રવિવાર, ગુરુવાર, સંક્રાંતિ અને અન્ય તહેવારો પર જોવા મળે છે. સત્યનારાયણ કથા શરૂ કરતા પહેલાં વિશેષ પૂજા કરવામાં આવે છે. સૌથી પહેલાં ભગવાન ગણેશની પૂજા, ભગવાન વિષ્ણુની પૂજા, પૃથ્વીની પૂજા અને ભગવાન શાલિગ્રામની પૂજા કરવામાં આવે છે. સ્કંદ પુરાણના રેવાખંડમાં સત્યનારાયણની કથાનો ઉલ્લેખ છે. શ્રી સત્યનારાયણ કથામાં સંસ્કૃત ભાષામાં પાંચ અધ્યાય અને એકસો સિત્તેર શ્લોક છે. ઠરાવ ભૂલી જવું અને પ્રસાદનું અપમાન કરવું એ શ્રી સત્યનારાયણ કથાના બે મુખ્ય વિષયો છે. સત્યનારાયણ કથાના પાંચ અધ્યાયમાં કહેવામાં આવ્યું છે કે સત્યનું પાલન ન કરવાને કારણે અનેક પ્રકારની સમસ્યાઓ સર્જાય છે, તેથી સત્યવ્રતનું પાલન કરવું જોઈએ. તો ચાલો સાંભળીએ સત્યનારાયણ ભગવાનની વ્રતકથા. શ્રી સત્યનારાયણ વ્રત કથાનો પ્રથમ અધ્યાય. એક સમયે નૈમિષારણ્ય તીર્થમાં શૌનકાદિ અઠ્યાવીસ હજાર મુનિઓને શ્રી સૂતજીએ પૂછ્યું, હે ભગવાન, આ કલયુગમાં વેદ વિદ્યા વિનાના લોકોને ભગવાનની ભક્તિ કેવી રીતે મળશે અને તેમનો ઉદ્ધાર કેવી રીતે થશે? ઓ શ્રેષ્ઠ માણસ, થોડીક સમસ્યા કહો જે થોડા સમયમાં યોગ્યતા આપે અને ઈચ્છિત પરિણામ મેળવે. અમે આવી વાર્તા સાંભળવા માંગીએ છીએ. સર્વજ્ઞ વિદ્વાન શ્રી સૂતજીએ કહ્યું, હે વૈષ્ણવોમાં પૂજનીય, તમે બધાએ પ્રાણીઓના કલ્યાણ વિશે પૂછ્યું છે. હવે હું તમને તે ઉત્તમ વ્રત કહીશ જે નારદજીએ લક્ષ્મીનારાયણ ભગવાનને પૂછ્યું હતું અને લક્ષ્મીપતિએ મુનિશ્રેષ્ઠ નારદજીને કહ્યું હતું. તો ધ્યાનથી સાંભળો. એક સમયે યોગીરાજ નારદજી બીજાના કલ્યાણની ઈચ્છા સાથે અનેક લોકોમાં ભ્રમણ કરતા હતા. મૃત્યુલોકમાં આવ્યા. અહીં અનેક જાતિઓમાં જન્મેલા તમામ મનુષ્યને પોતાના કર્મ પ્રમાણે અનેક દુઃખોથી પીડાતા જોઈને મેં વિચાર્યું કે શું પ્રયત્ન કરવાથી જીવોના દુઃખોનો અવશ્ય નાશ થશે. આ વાત મનમાં વિચારીને તે વિષ્ણુલોકમાં ગયા. ત્યાં શ્વેત રંગ અને ચાર ભુજાવાળા, હાથમાં શંખ, ચક્ર, ગદા અને પદ્મ ધારણ કરેલા અને માળા પહેરેલા દેવતાઓના ઈશ નારાયણને જોઈને તેઓ સ્તુતિ કરવા લાગ્યા. હે પ્રભુ, તમે ખૂબ શક્તિશાળી છો. મન અને વાણી પણ તમને શોધી શકતા નથી. તમારી પાસે આદિ, મધ્ય અને અંત પણ નથી. તમે નિર્ગુણ સ્વરૂપ છો. સૃષ્ટિના ઉત્પત્તિકર્તા અને ભક્તોના દુઃખોનો નાશ કરનાર છો. હું તમને વંદન કરું છું. નારદજીની આ પ્રકારની સ્તુતિ સાંભળીને ભગવાન વિષ્ણુએ કહ્યું કે હે ઋષિ, તમારા મગજમાં શું છે? તમે કયા હેતુથી આવ્યા છો તે કહો. ત્યારે નારદ મુનિએ કહ્યું, મૃત્યુલોકમાં અનેક જાતોમાં જન્મ લેનાર તમામ મનુષ્યો પોતપોતાના કર્મની અનેક પ્રકારના દુઃખોથી પીડાય છે. ઓ નાથ, જો તમે મારા પર દયા કરો છો તો મને કહો કે તે લોકોના બધા દુઃખ થોડા પ્રયત્નોથી કેવી રીતે દૂર થઈ શકે? ભગવાન વિષ્ણુએ કહ્યું, હે નારદ, તમે મનુષ્યના ભલા માટે બહુ સારી વાત પૂછી છે. જે કામથી માણસ આસક્તિમાંથી મુક્ત થાય છે. હું કહું છું, સાંભળો.
જે પુષ્કળ ગુણ આપે છે, સ્વર્ગ અને મૃત્યુ બંનેમાં દુર્લભ છે. તે ઉત્તમ ઉપવાસ છે. આજે હું તમને પ્રેમથી કહું છું, શ્રી સત્યનારાયણ ભગવાનનું આ વ્રત યોગ્ય રીતે કરવાથી વ્યક્તિ પૃથ્વી પર જીવનભર સુખ ભોગવીને મોક્ષની પ્રાપ્તિ કરે છે. શ્રી ભગવાનની વાર્તા સાંભળીને નારદ મુનિ બોલ્યા, હે ભગવાન, તે વ્રતનું ફળ શું છે, કાયદો શું છે અને આ વ્રત કોણે રાખ્યું છે અને કયા દિવસે આ ઉપવાસ કરવો જોઈએ, મને વિગતવાર જણાવો. ભગવાન વિષ્ણુએ કહ્યું, હે નારદ, જે દુઃખ દુઃખ વગેરે દૂર કરે, ધન આરોગ્યની વૃદ્ધિ કરે અને સંતાન આપે, આ વ્રત તેને સર્વસ્થાને વિજયી બનાવે છે. ભક્તિ અને આદરભાવ સાથે કોઈપણ દિવસે વહેલી સવારે બ્રાહ્મણો અને ભાઈઓ ધર્મનિષ્ઠ બનીને શ્રી સત્યનારાયણની પૂજા કરવી જોઈએ. ભક્તિભાવ સાથે નૈવેદ્ય, કેળાના ફળ, મધ, ઘી, દૂધ અને ઘઉંનો લોટ લેવો. ઘઉંનો ના હોય તો સાથીનો પાવડર પણ લઈ શકાય અને બધી વસ્તુઓ ભગવાનને અર્પણ કરવી જોઈએ અને ભાઈઓ સહિત બ્રાહ્મણોને ભોજન કરાવવું જોઈએ. તે થઈ ગયું પછી તમારે પોતાનું ભોજન ખાવું. રાત્રે નૃત્ય, ગીતો વગેરેનું આયોજન કરી અને ભગવાન સત્યનારાયણનું સ્મરણ કરતાં કરતાં સમય પસાર કરો. આ વ્રત કરવાથી મનુષ્યની મનોકામના અવશ્ય પૂર્ણ થાય છે. આ જમીન પર મુક્તિનો સૌથી સરળ માર્ગ છે, ખાસ કરીને કલિકાલ દરમિયાન. બોલો શ્રી સત્યનારાયણ ભગવાન કી જય. શ્રી સત્યનારાયણ વ્રત કથાનો પ્રથમ અધ્યાય પૂર્ણ થયો. શ્રી સત્યનારાયણ વ્રત કથાનો બીજો અધ્યાય. સૂતજીએ કહ્યું, હે ઋષિઓ, જેને આ વ્રત પહેલીવાર કર્યું છે તેનો ઇતિહાસ કહું છું, ધ્યાનથી સાંભળો. સુંદરીનગર કાશીપુરમાં એક અત્યંત ગરીબ બ્રાહ્મણ રહેતો હતો. ભૂખ અને તરસથી બેચેન થઈને તે ધરતી પર ફરતો હતો. બ્રાહ્મણને દુઃખી જોઈને બ્રાહ્મણોને તે પ્રેમ કરનારા ભગવાને વૃદ્ધ બ્રાહ્મણનું રૂપ ધારણ કરીને આદરપૂર્વક પૂછ્યું, હે વિપ્ર, શા માટે તમે પૃથ્વી પર સતત દુઃખમાં ભ્રમણ કરો છો? હે બ્રાહ્મણ, તે બધું મને કહે, મારે સાંભળવું છે. બ્રાહ્મણે કહ્યું, હું ગરીબ બ્રાહ્મણ છું, ભિક્ષા માટે પૃથ્વી પર ભટકું છું. હે ભગવાન, જો તમે આનાથી છુટકારો મેળવવાનો કોઈ રસ્તો ખબર હોય તો કૃપા કરીને મને જણાવો. વૃદ્ધ બ્રાહ્મણે કહ્યું, હે વિપ્ર, ભગવાન સત્યનારાયણ ઈચ્છિત પરિણામો આપનાર છે. એના માટે તમે તેની પૂજા કરો, જેનાથી માણસ સર્વ દુઃખોમાંથી મુક્ત થઈ જાય. વૃદ્ધ બ્રાહ્મણનું રૂપ ધારણ કરનાર ભગવાન સત્યનારાયણે બ્રાહ્મણને વ્રતના તમામ નિયમો જણાવ્યા. પછી તે અંધ થઈ ગયા. વૃદ્ધ બ્રાહ્મણે જે ઉપવાસ કહ્યા હતા તે હું કરીશ એવું નક્કી કર્યું. પછી તે રાત્રે ઊંઘ પણ ના આવ્યો. સવારે વહેલા જાગીને સત્યનારાયણ માટે ઉપવાસ કરવાનું નક્કી કર્યું. તે ભિક્ષા માટે ગયો. તે દિવસે તેને ભિક્ષામાં ખૂબ પૈસા મળ્યા, જેના કારણે તેને તેના ભાઈઓ અને બહેનો સાથે ભગવાન સત્યનારાયણના ઉપવાસ કર્યા. આમ કરવાથી બ્રાહ્મણને તમામ દુઃખમાંથી મુક્તિ મળી ગઈ અને અનેક પ્રકારની સંપત્તિઓથી સંપન્ન થઈ ગયા. ત્યારથી તે બ્રાહ્મણ દર મહિને ઉપવાસ કરવા લાગ્યો. આ રીતે જે વ્યક્તિ સત્યનારાયણનું વ્રત કરે છે તેના તમામ દુઃખોમાંથી મુક્ત થઈ જાય છે. આ રીતે ભગવાન સત્યનારાયણે નારદજીને કહ્યા મુજબ આ વ્રત મેં તમને કહ્યું હતું. હે વિપ્રો, હવે હું શું કહું? ઋષિએ કહ્યું, હે ઋષિ, સંસારમાં આ બ્રાહ્મણ પાસેથી સાંભળીને કોણે કર્યું આ વ્રત? અમે તે બધું સાંભળવા માંગીએ છીએ. આ માટે અમને ઉત્સુકતા છે. સૂતજી બોલ્યા, હે ઋષિઓ, જેમણે આ વ્રત રાખ્યું છે તે બધાને સાંભળો. એક સમયે બ્રાહ્મણની સંપત્તિ અને ઐશ્વર્ય પ્રમાણે તે પોતાના ભાઈ બહેનો સાથે ઉપવાસ કરવા તૈયાર થયો હતો. તે જ સમયે લાકડા વહેંચતો એક વૃદ્ધ માણસ આવ્યો અને લાકડા બહાર મૂકીને બ્રાહ્મણના ઘરે ગયો. તેઓએ ઉપવાસ કરતા જોઈને તરસથી પીડાતા લક્કડખોરે બ્રાહ્મણને નમસ્કાર કરીને કહ્યું, તમે શું કરો છો? તે કરવાથી શું પરિણામ આવે? કૃપા કરીને મને કહો. બ્રાહ્મણે કહ્યું, આ ભગવાન સત્યનારાયણનું વ્રત છે, જે બધી મનોકામના પૂર્ણ કરે છે. તેમની કૃપાથી ધન ધાન્ય વગેરેમાં વધારો થાય છે. બ્રાહ્મણ પાસેથી આ વ્રત વિશે જાણીને લાકડા કાપનાર ખૂબ જ પ્રસન્ન થયો. ચરણામૃત લીધા પછી પ્રસાદ લઈને પોતાના ઘરે ગયો. બીજે દિવસે લાકડા કાપનારે મનમાં એવો સંકલ્પ કર્યો કે ગામમાં લાકડા વેચી જે પૈસા મળશે તેમાંથી તે સત્યનારાયણ દેવનું શ્રેષ્ઠ વ્રત કરશે. આ વાત મનમાં વિચારીને વૃદ્ધ માણસ માથા પર લાકડીઓ રાખી આવા સુંદર શહેરમાં ગયો, જ્યાં શ્રીમંત લોકો રહેતા હતા. તે દિવસે ત્યાં તે લાકડાની કિંમત પહેલા દિવસ કરતાં ચાર ગણી મળી. તે પછી વૃદ્ધ લકડખોર ભાવ લઈને ખૂબ જ પ્રસન્ન થઈને સત્યનારાયણ ભગવાનની ઉપવાસની કુલ સામગ્રી જેમ કે પાકેલા કેળા, ખાંડ, ઘી, દૂધ, દહીં અને ઘઉંનો પાવડર વગેરે લઈને તેના ઘરે ગયો. પછી તેણે પોતાના ભાઈઓને બોલાવ્યા અને પદ્ધતિથી ભગવાનની પૂજા કરી અને ઉપવાસ કર્યા. તે વ્રતની અસરથી વૃદ્ધ લકડખોર ધન, પુત્ર વગેરેથી ભરપૂર થઈ ગયો અને સંસારના સર્વ સુખ ભોગવીને વૈકુંઠમાં ગયો. શ્રી સત્યનારાયણ ભગવાન કી જય. શ્રી સત્યનારાયણ વ્રત કથાનો બીજો અધ્યાય પૂર્ણ. શ્રી સત્યનારાયણ વ્રત કથાનો ત્રીજો અધ્યાય. સૂતજીએ કહ્યું, હે શ્રેષ્ઠ ઋષિઓ, હવે પછીની વાર્તા કહું છું, સાંભળો. પહેલાંના સમયમાં ઉલ્કામુખ નામનો એક જ્ઞાની રાજા રહેતો હતો. તે સત્ય કહેનાર અને જીતેન્દ્રિય હતો. ભગવાન દરરોજ સ્થળે જતા અને ગરીબોને પૈસા આપતા અને તેમના દુઃખ દૂર કરતા. તેમની પત્નીનો ચહેરો કમળ જેવો હતો અને તે સતી સાધ્વી હતી. પુત્ર પ્રાપ્તિ માટે બંનેએ ભદ્રશિલા નદીના કિનારે ભગવાન સત્યનારાયણનું વ્રત કર્યું. તે સમયે સાધુ નામનો વૈશ્ય ત્યાં આવ્યો. તેની પાસે ધંધા માટે ઘણા પૈસા હતા. તે હો તે કિનારે હોડી રોકીને રાજા પાસે આવ્યો અને રાજાને ઉપવાસ કરતો જોઈને નમ્રતાથી પૂછવા લાગ્યો, હે રાજા, તમે ભક્તિમય મનથી શું કરો છો? મારે સાંભળવું છે તો તમે મને કહો.
રાજાએ કહ્યું, હે વૈશ્ય, મારા ભાઈઓ અને બહેનો સાથે હું પુત્રની પ્રાપ્તિ માટે આ પરમ શક્તિશાળી ભગવાન સત્યનારાયણની ઉપવાસ અને પૂજા કરું છું. રાજાની વાત સાંભળીને ઋષિએ આદરપૂર્વક કહ્યું, હે રાજા, આના બધા નિયમો મને કહો. હું પણ તમારા કથન પ્રમાણે આ વ્રત કરીશ. મને પણ કોઈ સંતાન નથી. હું માનું છું કે આ વ્રત રાખવાથી તે ચોક્કસ થશે. રાજા પાસેથી તમામ કાયદાઓ સાંભળ્યા પછી તે વ્યવસાયમાંથી નિવૃત્ત થયો અને આનંદ સાથે તેના ઘરે ગયો. ઋષિએ આ વ્રતને સંતાન આપતી પત્નીને સંભળાવ્યું. તેને પ્રતિજ્ઞા લીધી કે જ્યારે મને સંતાન થશે ત્યારે હું આ વ્રત કરીશ. જો સાધુએ એવું વચન આપ્યું કે તેની પત્નીને સંતાન થશે તો હું આ વ્રત કરીશ. ઋષિએ પત્ની લીલાવતીને આવા શબ્દો કહ્યા. એક દિવસ તેમની પત્ની લીલાવતી તેના પતિ સાથે આનંદમાં સાંસારિક ધર્મમાં વ્યસ્ત હતી. ભગવાન સત્યનારાયણની કૃપાથી તે ગર્ભવતી થઈ અને દસમા મહિનામાં એક સુંદર પુત્રીનો જન્મ થયો. દિવસે દિવસે તે શુક્લ પક્ષના ચંદ્રની જેમ વધવા લાગી. છોકરીનું નામ કલાવતી હતું. ત્યારે લીલાવતીએ પોતાના પતિને મધુર શબ્દોમાં કહ્યું, તમે ભગવાનના વ્રતનો જે પણ સંકલ્પ કર્યો હતો તે હવે કરો. સાધુએ કહ્યું, હે પ્રિય, હું પુત્રીના લગ્ન કરીશ અને પછી વ્રત કરીશ. આમ પત્નીને ખાતરી આપીને તે શહેરમાં ગયો. કલાવતીએ પિતૃગૃહમાં વૃદ્ધિ પ્રાપ્ત કરી. જ્યારે સાધુએ તેની પુત્રીને શહેરના મિત્રો સાથે જોઈ, તેણે તરત જ એક સંદેશવાહક બોલાવ્યો અને કહ્યું કે તે પુત્રી માટે યોગ્ય વર લાવો. સાધુનો આદેશ મળતા જ દૂત કંચનનગરમાં પહોંચ્યો અને ત્યાંથી ખૂબ કાળજી રાખીને લાકડા માટે યોગ્ય વેપારી પુત્ર લાવ્યો. તે લાયક છોકરાને જોઈને ઋષિ તેના ભાઈઓ અને બહેનો સાથે પ્રસન્ન થયા અને તેની સાથે તેની પુત્રીના લગ્ન કર્યા. પરંતુ કમનસીબે લગ્ન સમયે પણ તે વ્રત કરવાનું ભૂલી ગયા. ત્યારે ભગવાન સત્યનારાયણે ક્રોધિત થઈને સાધુને શ્રાપ આપ્યો કે તમને ભારે દુઃખ થશે. પોતાના કામમાં કુશળ સાધુ વૈશ્ય તેની જમાતા સાથે સમુદ્ર પાસેના રત્નાપુર શહેરમાં ગયા અને ત્યાં સસરા અને જમાઈ ચંદ્રકેતુ બંને રાજાને ત્યાં શહેરમાં વેપાર કરવા લાગ્યા. એક દિવસ ભગવાન સત્યનારાયણની ભ્રમણાથી પ્રેરાઈને એક ચોર રાજાના પૈસાની ચોરી કરીને ભાગી રહ્યો હતો. પરંતુ રાજાના દૂતોને આવતા જોઈને ચોર ભાગી ગયો અને તે જ્યાં રોકાયો હતો ત્યાં ચૂપચાપ પૈસા રાખ્યા. જ્યારે દૂતોએ એ ઋષિ વૈશ્ય પાસે રાખેલી રાજાની સંપત્તિ જોઈ ત્યારે તેઓ બંનેને બાંધીને રાજાની પાસે લઈ ગયા અને કહ્યું, હે રાજા, અમે આ બે ચોરોને પકડ્યા છે, ચાલો જોઈએ. પછી રાજાના આદેશથી તેઓએ સખત કેદમાં નાખ્યા. તેમના બધા પૈસા લઈ ગયા. ભગવાન સત્યનારાયણના શ્રાપને કારણે વૈશ્ય ઋષિની પત્ની અને પુત્રી પણ જમીન પર ખૂબ જ દુઃખી હતા. ચોરોએ તેમના ઘરે રાખેલા પૈસાની ચોરી કરી અને શારીરિક અને માનસિક પીડા અને ભૂખ તરસથી ખૂબ જ વ્યથિત કલાવતી ભોજનની ચિંતામાં એક બ્રાહ્મણના ઘરે ગઈ.
ત્યાં તેણે સત્યનારાયણ ભગવાનને ઉપવાસ કરતા જોયા. પછી કથા સાંભળી અને પ્રસાદ ગ્રહણ કરીને રાત્રે ઘરે આવી. માતા કલાવતીને કહ્યું, હે દીકરી, તમે અત્યાર સુધી ક્યાં હતા અને તમારા મગજમાં શું છે? કલાવતીએ કહ્યું, હે માતા, મેં એક બ્રાહ્મણના ઘરે ભગવાન સત્યનારાયણના ઉપવાસ જોયા. છોકરીની વાત સાંભળીને લીલાવતી ભગવાનની પૂજાની તૈયારી કરવા લાગી. લીલાવતીએ પરિવાર અને ભાઈઓ સાથે ભગવાન સત્યનારાયણની પૂજા કરી અને વરદાન માંગ્યું કે મારા પતિ અને જમાઈ જલ્દી ઘરે આવે. તેમને પ્રાર્થના કરી કે આપણે બધા ગુનાને માફ કરીએ. આ વ્રતથી ભગવાન સત્યનારાયણ સંતુષ્ટ થયા અને રાજા ચંદ્રકેતુના સ્વપ્નમાં ગયા અને કહ્યું, હે રાજા, તમે બંને વૈશ્યોને બંદી બનાવી લીધા છે. તેઓ નિર્દોષ છે. સવારે તેમને મુક્ત કરી દેજો. તમને જે ધન પ્રાપ્ત થયું છે તે તમામ તેમને આપી દો, નહીં તો હું તમારી સંપત્તિ, રાજ્ય અને પુત્રીઓ વગેરેનો નાશ કરીશ. રાજાના આવા શબ્દો કહીને ભગવાન અદૃશ્ય થઈ ગયા. સવારમાં રાજા ચંદ્રકેતુએ સભામાં પોતાનું સ્વપ્ન સાંભળ્યું. પછી વેપારીના બંને પુત્રોને મુક્ત કરીને સભામાં બોલાવ્યા. બંનેએ રાજાને આવતાની સાથે જ તેમનું અભિવાદન કર્યું. રાજાએ મધુર વાણીથી કહ્યું, હે મહાપુરુષો, તમને ભવિષ્યમાં આટલું મુશ્કેલ દુઃખ મળ્યું છે. હવે તમને કોઈ ડર નથી. એમ કહીને રાજાએ તેમને નવા વસ્ત્રો પહેરાવી દીધા અને જે પૈસા લીધા હતા તેના કરતાં બમણા આપીને સન્માન સાથે મોકલી દીધા. બંને વૈશ્ય પોતપોતાને ઘરે ગયા. બોલો શ્રી સત્યનારાયણ ભગવાન કી જય. શ્રી સત્યનારાયણ વ્રત કથાનો ત્રીજો અધ્યાય સંપૂર્ણ. શ્રી સત્યનારાયણ વ્રત કથાનો ચોથો અધ્યાય. શ્રી સૂતજીએ કહ્યું, સાધુ વાણિયાને બ્રાહ્મણોને આહાર અને પૈસા આપ્યા અને પછી શહેર માટે રવાના થયા. સાધુ થોડે દૂર ગયા પછી ભગવાન સત્યનારાયણે તેની સત્યતાની કસોટી વિશે કુતૂહલ થયું. સાધુ, તેની હોડીમાં શું છે? પછી પૈસાથી સ્તબ્ધ થયેલા બંને શાહુકારો ક્ષોભજનક રહીને હસી પડ્યા અને બોલ્યા, દાંડી સંન્યાસી, તમે કેમ પૂછો છો? અમુક ચલણ લેવા માંગો છો? અમારી હોડી લતા અને પાંદડા વગેરેથી ભરેલી છે. આવો ક્રૂર અવાજ સાંભળીને તેણે કહ્યું, તમારી વાત સાચી થાવ. આટલું કહીને ભગવાન દાંડી સંન્યાસીનું રૂપ ધારણ કરીને થોડે દૂર જઈને સમુદ્ર પાસે બેઠા. દાંડીના પ્રસ્થાન પછી નિયમિત ક્રિયા કર્યા પછી એટલે કે પાણીમાં હોડીની ઉપરની તરફ જોઈને સાધુએ હોડીમાં લતા અને પાંદડા વગેરે જોઈને ખૂબ જ આશ્ચર્ય થયું અને બેહોશ થઈ ગયા અને પૃથ્વી પર પડ્યા. સાવધાન થતાં વણિક પુત્ર ચિંતિત બન્યા. ત્યારે તેના જમાઈએ આ રીતે કહ્યું, તું શા માટે શોક કરે છે? દાંડીએ શ્રાપ આપ્યો છે. આવી સ્થિતિમાં તે ઈચ્છે તો બધું કરી શકે છે, તેમાં કોઈ શંકા નથી. માટે આપણે તેમનો આશ્રય લઈએ. ત્યાં જ મનની ઈચ્છા પૂરી થશે. જમાઈની વાત સાંભળીને સાધુ વાણિયો તેમની પાસે ગયો અને ત્યાં શિક્ષા જોઈને તેમણે ભક્તિભાવથી તેને પ્રણામ કર્યા અને શરૂઆત કરી. આદરપૂર્વક કહે છે, તમારી સામે મેં જે કંઈ કહ્યું તે અસત્ય વાણી છે. રૂપે ગુનો કર્યો છે. મારો એ ગુનો તમે માફ કરો. આટલું વારંવાર કહીને તે અતિશય શોકથી વ્યાકુળ થઈ ગયો. તેને રડતા જોઈને દંડીએ કહ્યું, હે મૂર્ખ, રડશો નહીં. મારી વાત સાંભળો. મારી ઉપાસના પ્રત્યે ઉદાસીન રહેવાને કારણે અને મારી આજ્ઞાને લીધે તમે વારંવાર દુઃખ સહન કરો છો.
સાધુએ કહ્યું, હે પ્રભુ, નવાઈની વાત એ છે કે બ્રહ્મા જેવા દેવતાઓ પણ તારા મોહથી મોહિત થઈને તારા ગુણો અને સ્વરૂપોને નથી જાણી શકતા, તો પછી મારા મોહથી મોહિત થઈને હું મૂર્ખ કેવી રીતે જાણી શકું? તમે ખુશ રહો, હું મારી સંપત્તિ પ્રમાણે તમારી પૂજા કરીશ. હું તમારા આશ્રયમાં આવ્યો છું. મારી અને હોડીમાં જે બધી સંપત્તિ છે તેની રક્ષા કરો. તે બંનેનો ભક્તિભાવ સાંભળીને ભગવાન જનાર્દન સંતુષ્ટ થયા. ભગવાન હરિ તેમને ઈચ્છિત વરદાન આપીને ત્યાં અદૃશ્ય થઈ ગયા. તે પછી સાધુ પોતાની હોડીમાં બેસી ગયા અને તેને ધન અને અન્નથી ભરપૂર જોઈ ભગવાન સત્યદેવની કૃપાથી અમારી ઈચ્છા સફળ થઈ એમ કહીને તેને પોતાના સ્વજનો સાથે ભગવાનની વિધિવત પૂજા કરી. ભગવાન સત્યનારાયણની કૃપાથી તેઓ આનંદપૂર્વક ભરપૂર બન્યા અને હોડીને ખંતપૂર્વક સંભાળી અને તેઓ પોતાના દેશ જવા રવાના થયા. સાધુ વાણિયાએ જમાઈને કહ્યું, જુઓ, મારી રત્નાપુર નગરી દેખાય છે. આ પછી તેણે તેની સંપત્તિના સંદેશાવાહકને તેના આગમનની જાણ કરવા માટે તેના શહેરમાં મોકલ્યા. તે પછી દૂત શહેરમાં ગયો અને સાધુની પત્નીને જોઈને હાથ નમાવીને તેના માટે ઈચ્છિત વાત કહી. શેઠજી તેમના જમાઈ અને સંબંધીઓ સાથે ખૂબ સંપન્ન થઈને શહેરની નજીક આવ્યા છે. પૈસા અને અન્નનો સંદેશવાહક તેના મોઢેથી આ સાંભળીને તે ખૂબ ખુશ થઈ અને સાધ્વી સાધ્વીએ શ્રી સત્યનારાયણની પૂજા કરી અને પુત્રીને કહ્યું, હું સાધુના દર્શન કરવા જાઉં છું, તમે જલ્દી આવો. આવું સાંભળીને માતાના કહેવાથી તેણીએ ઉપવાસ સમાપ્ત કર્યા અને પ્રસાદ આપ્યો. તેને છોડીને કલાવતી પણ તેના પતિને મળવા ગઈ. આનાથી ભગવાન સત્યનારાયણ ગુસ્સે થયા અને તેમણે તેના પતિ અને નાવને પૈસા સહિત પાણીમાં ડૂબાડી દીધા. આ પછી કલાવતી કન્યા પોતાના પતિને ન જોઈને અત્યંત શોકથી રડતી ધરતી પર ઢળી પડી. હોડીનું દર્શન જોઈને અને છોકરીનું ખૂબ જ દુઃખી જોઈને સાધુ વાણિયો ગભરાયેલો હૃદયે વિચાર્યું, આ શું થયું? બોટ ચલાવનાર દરેક વ્યક્તિ પણ ચિંતામાં પડી ગયા. તે પછી લીલાવતી પણ છોકરીને જોઈને સ્તબ્ધ થઈ ગઈ અને ખૂબ જ વિલાપથી પોતાના પતિને આ રીતે કહ્યું, હવે તે હોડીથી કેવી રીતે પ્રભાવિત થઈ ગઈ ખબર નહીં. કયા દેવની ઉપેક્ષા કે હોડી લઈ ગઈ અથવા શ્રી સત્યનારાયણની મહાનતા કોણ જાણી શકે? કલાવતી છોકરી પણ તેના પતિની ખોટથી દુઃખી થઈ ગઈ અને તેના મનમાં નક્કી કર્યું કે તે તેના પતિના પગે ચાલવાનું. યુવતીનું આ પ્રકારનું વર્તન જોઈને મા સહિત સાધુ વાણિયો ખૂબ જ દુઃખી થયા. વિચારવા લાગ્યા, કાં તો ભગવાન સત્યનારાયણે આનું અપહરણ કર્યું છે અથવા તો આપણે બધા ભગવાન સત્યદેવના મોહમાં મોહિત થઈ ગયા છીએ. હું મારી સંપત્તિ પ્રમાણે ભગવાન શ્રી સત્યનારાયણની પૂજા કરીશ. આ રીતે બધાને બોલાવીને તેને પોતાની હૃદયની ઈચ્છા વ્યક્ત કરી અને ભગવાન સત્યદેવને વારંવાર પ્રણામ કર્યા. આનાથી ગરીબોના રક્ષક ભગવાન સત્યદેવ પ્રસન્ન થયા. ભગવાન ભક્તવત્સલે કૃપા કરીને આકાશવાણીને કહ્યું, તમારી પુત્રી પ્રસાદ છોડીને છોડીને તેના પતિના દર્શન કરવા ગઈ છે. ચોક્કસપણે તેના કારણે તેનો પતિ અદૃશ્ય થઈ ગયો. પ્રસાદ લઈને ઘરે જઈને તે ફરી આવશે તો તમારી દીકરીને પતિ મળશે, એમાં કોઈ શંકા નથી.
આકાશમાંથી આવો અવાજ સાંભળીને કન્યા કલાવતી પણ જલ્દી ઘરે ગઈ, પ્રસાદ લઈ લીધો. ફરી આવીને સંબંધીઓ અને તેના પતિને જોયા ત્યારે કલાવતી કન્યાએ તેના પિતાને કહ્યું, હવે ઘરે જઈએ, તમે કેમ વિલંબ કરો છો? તે છોકરીની વાત સાંભળીને વણિક પુત્ર સંતુષ્ટ થયો અને ભગવાન સત્યનારાયણની વિધિપૂર્વક પૂજા કરી અને સંપત્તિ અને ભાઈ બહેનો સાથે તેના ઘરે ગયો. ત્યારબાદ પૂર્ણિમા અને સંક્રાંતિના તહેવારો પર ભગવાન સત્યનારાયણની આરાધના કરતા આ સંસારમાં સુખ માણતા અંતે તેઓ સત્યપુર વૈકુંઠમાં ગયા. બોલો શ્રી સત્યનારાયણ ભગવાન કી જય. શ્રી સત્યનારાયણ વ્રત કથાનો ચોથો અધ્યાય સંપૂર્ણ. શ્રી સત્યનારાયણ વ્રત કથાનો પાંચમો અધ્યાય. શ્રી સૂતજીએ કહ્યું, હે શ્રેષ્ઠ ઋષિઓ, હવે આ પછી હું બીજી વાર્તા કહીશ. તમે લોકો તે તમે સાંભળો. તુંગધ્વજ નામનો એક રાજા હતો. તે પોતાની પ્રજાનું પાલન કરવા તૈયાર હતો. સત્યદેવના પ્રસાદનો ત્યાગ કરીને તેને દુઃખ થયું. એકવાર તે જંગલમાં ઘણા પ્રાણીઓને માર્યા પછી વડના ઝાડ નીચે બેઠો હતો. ત્યાં તેણે જોયું કે કોઈ પોતાના ભાઈઓ અને બહેનોની સંતુષ્ટ થઈને ભગવાન સત્યદેવની ભક્તિભાવથી પૂજા કરી રહ્યા છે. આ જોઈને પણ રાજા ન તો અહંકારથી ત્યાં ગયા, ન તો તેમણે ભગવાન સત્યનારાયણને પ્રણામ કર્યા. પૂજા કર્યા પછી બધા ગોવાળો ભગવાનનો પ્રસાદ રાજાની પાસે રાખીને સ્થળ પરથી પાછા ફર્યા અને બધાએ પોતાની ઈચ્છા મુજબ ભગવાનનો પ્રસાદ સ્વીકાર્યો. અહીં રાજાએ પ્રસાદનો ત્યાગ કરતા ખૂબ જ દુઃખ થયું. તેની બધી સંપત્તિ અને ખોરાક અને તમામ સો પુત્રોનો નાશ થયો. રાજાએ મનમાં નક્કી કર્યું કે ચોક્કસ ભગવાન સત્યનારાયણે આપણો નાશ કર્યો છે, એટલા માટે મારે એ જગ્યાએ જવું જોઈએ જ્યાં શ્રી સત્યનારાયણની પૂજા થતી હોય. આ વાત મનમાં નક્કી કરીને તે રાજા ગોવાળોની નજીક ગયો અને ગોવાળની ભક્તિભાવથી ભગવાન સત્યદેવની વિધિપૂર્વક પૂજા કરી. ભગવાન સત્યદેવની કૃપાથી તેઓ ફરીથી ધન અને પુત્રથી ભરપૂર બન્યા અને આ સંસારના તમામ સુખો ભોગવીને અંતે તેમનો સત્યપુર વૈકુંઠમાં પ્રાપ્ત થયું. શ્રી સૂતજી કહે છે, જે વ્યક્તિ શ્રી સત્યનારાયણનું આ અતિ દુર્લભ વ્રત રાખે છે અને સદાચારી અને ફળદાયી ભગવાનની કથા ભક્તિભાવથી સાંભળે છે, તેને ભગવાન સત્યનારાયણની કૃપાથી ધન, ધાન્ય વગેરેની પ્રાપ્તિ થાય છે. ગરીબ ધનવાન બને છે, જે બંધનમાં છે તે બંધનમાંથી મુક્ત થાય છે, ગભરાયેલો ભયમુક્ત થઈ જાય છે. આ સત્ય હકીકત છે, તેમાં કોઈ શંકા નથી. આ સંસારમાં મનવાંછિત ફળોનો આનંદ મેળવીને અંતે તે સત્યપુર વૈકુંઠ જાય છે. હે બ્રાહ્મણો, આ રીતે મેં તમને ભગવાન સત્યનારાયણનું વ્રત રાખવાનું કહ્યું, જેનાથી વ્યક્તિ સર્વ દુઃખોથી મુક્ત થઈ જાય છે. કળિયુગમાં ભગવાન સત્યદેવની પૂજા વિશેષ ફળ આપનારી છે. કેટલાક લોકો ભગવાન વિષ્ણુને કાલ, કેટલાક લોકો સત્ય અને કેટલાક લોકો ઈશ અને કેટલાક સત્યદેવ અને અન્ય લોકો સત્યનારાયણના નામથી બોલાવે છે. અનેક રૂપ ધારણ કરીને ભગવાન સત્યનારાયણ દરેકની ઈચ્છા પુરવાર કરે છે. કળિયુગમાં સનાતન ભગવાન વિષ્ણુ સત્યવ્રતનું રૂપ ધારણ કરીને દરેકની મનોકામના પૂર્ણ કરે છે. હે શ્રેષ્ઠ મુનિઓ, જે વ્યક્તિ ભગવાન સત્યનારાયણની આ વ્રતકથા નિયમિતપણે સાંભળે છે, વાંચે છે, ભગવાન સત્યનારાયણની કૃપાથી તેના તમામ પાપોનો નાશ થાય છે. હે ઋષિઓ, જેમણે ભૂતકાળમાં ભગવાન સત્યનારાયણ માટે ઉપવાસ કર્યા તેને આગલા જન્મની વાત હું કહું છું.
તે તમે સાંભળો. એક મહાન પ્રજ્ઞાન સંપન્ન શતાનંદ નામના બ્રાહ્મણ સત્યનારાયણની ઉપાસનાની અસરથી તે બીજા જન્મમાં સુદામા નામના બ્રાહ્મણ બન્યા અને તે જન્મમાં ભગવાન કૃષ્ણનું ધ્યાન કરી અને મોક્ષ પ્રાપ્ત કર્યા. લાકડા કાપનાર ભીલ ગુફાઓના રાજા બન્યા અને બીજા જન્મમાં તેને ભગવાન શ્રી રામની સેવા કરીને મોક્ષ મેળવ્યો. રાજા ઉલ્કામુખ તેમના બીજા જન્મમાં રાજા દશરથ બન્યા. તેમણે શ્રી રંગનાથની પૂજા કર્યા પછી આખરે વૈકુંઠ પ્રાપ્ત કર્યું. એ જ રીતે પાછલા જન્મમાં સત્યવ્રતના પ્રભાવથી એક ધાર્મિક અને સત્યવતી ઋષિ બીજા જન્મમાં મોરધ્વજ નામના રાજા બન્યા. તેમણે કરવત કાપીને પોતાના પુત્રનું અડધું શરીર ભગવાન વિષ્ણુને અર્પણ કર્યું અને મોક્ષ મેળવ્યો. મહારાજ તુંગધ્વજ જન્મ પછી સ્વયંભૂ મનુ બન્યા અને ભગવાનને લગતી તમામ વિધિઓ કર્યા પછી તેમણે વૈકુંઠ લોકની પ્રાપ્તિ થઈ. જન્મ પછી વ્રજમંડળમાં રહેતા તમામ ગોપ ગોપ બની ગયા અને બધા રાક્ષસોનો વધ કર્યો અને તેઓ પણ ભગવાનના સાક્ષાત નિવાસ ગૌલોકને પ્રાપ્ત થયા. શ્રી સત્યનારાયણ ભગવાન કી જય. શ્રી સત્યનારાયણ વ્રત કથાનો પાંચમો અધ્યાય સંપૂર્ણ. બોલો શ્રી સત્યનારાયણ ભગવાન કી જય. તો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આપણી ચેનલ Mital Voiceને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.